બહાદરપુર દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે પ્રવેશોત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. Story report by Kamlesh Patel, Sankheda.
Shri સાર્વજનિક સંસ્કાર મંડળ દ્વારા સંચાલિત શ્રી દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલમાં આજ રોજ પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં આપના છોટાઉદેપુર જિલ્લાના પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબશ્રી તેમજ આરએફઓ સાહેબ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે ગામના ઉત્સાહી એવા સરપંચ ભૌમિકભાઈ દેસાઈ પણ હાજર રહ્યા હતા. આ સમયે તાલુકા સદસ્ય શ્રી નૈનાબેન તેમજ શાળાના પ્રમુખ શ્રી એચઓ મજમુમદાર સાહેબ અને અન્ય સદસ્યશ્રીઓ હાજર રહી અને વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરી હતી. તેમજ ધોરણ નવના કુલ એકસો સિત્તેર વિદ્યાર્થીઓ અને ધોરણ બારના કુલ એકસો સાત વિદ્યાર્થીઓને પ્રવેશની પ્રક્રિયા કરાવી અને તેઓને પુસ્તક અર્પણ કરવામાં આવ્યું હતું. ગયા વર્ષે જે વિદ્યાર્થીઓએ ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો, શૈક્ષણિક ક્ષેત્ર હોય કે સહશૈક્ષણિક ક્ષેત્ર, જેમને રાજ્ય કક્ષા સુધી આપના શાળાનું ગૌરવ વધાર્યું છે, તેવા વિદ્યાર્થીઓને પણ અહીંયાથી શિલ્ડ આપી અને એ લોકોને પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ આપના શાળાની અંદર દાતાશ્રી કલ્પેશભાઈ ભગત અને એમના પરિવાર દ્વારા, કેતનભાઈ ભગતના પરિવાર દ્વારા શાળામાં સોલર પેનલ માટે પણ રૂપિયા પાંચ લાખની રકમની જાહેરાત કરી છે, તે બદલ કેળવણી મંડળ પણ ખૂબ જ તેમનો આભાર માને છે. સાથે સાથે ઘણા બધા નામી અનામી દાતાશ્રીઓ કે જેઓ શાળાના વિદ્યાર્થીઓને આ રીતે દાન આપીને પ્રોત્સાહિત કરે છે, તેઓનો પણ આ તબક્કા એ હું શાળા પરિવાર અને કેળવણી મંડળ વતી ખૂબ ખૂબ આભાર માનું છું. અને ગુજરાત સરકારશ્રી દ્વારા આપની જે વિદ્યાર્થીનીઓ છે, જેઓને નમોલક્ષ્મીની જે યોજના છે અને એનાથી એમને ભણવા માટેની જે પ્રેરણા મળે છે એ પણ ખૂબ જ પ્રશંસનીય છે. અમારી શાળાની બધી જ વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળેલ છે અને આવનાર વર્ષોમાં પણ મળતો રહેશે એવી આશા રાખીએ છીએ. શ્રી દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલ, આચાર્ય શ્રી નિલય કે પંચાલ.
રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગ દ્વારા છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ દરમિયાન સમગ્ર રાજ્યમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનું આયોજનના ભાગરૂપે આજ રોજ સંખેડા તાલુકાના બહાદરપુર ગામે દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે અત્યારે ધોરણ નવ અને ધોરણ અગિયારના વિદ્યાર્થીઓને અમે પ્રવેશ અપાયો છે. આ અગાઉ અમે બહાદરપુર કન્યા શાળામાં પણ વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયો છે, ધોરણ એકમાં, ધોરણ બાલવાટિકા અને આંગણવાડીના બાળકોને. અત્યારે માન્ય રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષણને ખૂબ સારી પ્રગતિના પંથે લઈ જવા માટે અથાગ પ્રયત્નોના ભાગ સ્વરૂપે ધોરણ નવના વિદ્યાર્થીઓ, ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ, ધોરણ એક, ધોરણ બાલવાટિકા અને આંગણવાડીના બાળકો શાળામાં પ્રવેશ મેળવે અને જે પ્રી સર્વે મુજબ હંડ્રેડ પર્સન્ટ વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવે અને પોતાની કારકિર્દી બનાવે અને જીવનમાં આગળ વધે અને ખૂબ પ્રગતિ કરે એવી સરકારની ખૂબ આશય સાથે આજે આ પ્રવેશોત્સવ અત્યારે આ શાળામાં યોજાઈ રહ્યો છે. શાળાના પ્રમુખશ્રી, સંચાલક મંડળના મંત્રી પ્રમુખ અને આચાર્યશ્રી તથા અમારા બીઆરસી અને સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી, તમામ આગેવાનો, વાલીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. વિદ્યાર્થીઓ પણ ઉત્સાહપૂર્વક એમણે પ્રવેશ મેળવ્યો છે અને જીવનના ઘડતરના મહત્ત્વના એક સોપાન તરીકે ખૂબ આગળ વધે એવી શુભેચ્છાઓ પણ દરેક મહાનુભાવો દ્વારા આપવામાં આવી છે. જે કે પરમાર, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, છોટાઉદેપુર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.